નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
તો મિત્રો, આપણી પાસે હાલમાં વેચવા માટે આવી ગઈ છે Maruti van, એટલે કે ઘણા લોકો આને maruti omni કહે છે અને Maruti van અને omni મોડલ છે, ઈ મોડલ છે અને બે હજાર બારનું મોડલ છે. જે લોકોને લેવાની હોય આ ગાડી તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ગાડીની બધી માહિતી આપી દેવાના છીએ. મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળે છે. તમને તમે જોઈ શકો છો, ઘણા લોકોની કમેન્ટ અમને આવતી હતી કે કોઈ સારી Maruti van આવે તો અમને બતાવજો. તો ખાસ કરીને આ Maruti van વેચવા માટે અમે તમારા માટે લઈ આવ્યા છીએ. હવે આ જે ભાઈની ગાડી છે એમનો મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તમે એને રૂબરૂ વાતચીત કરી શકો છો. બે હજાર બારનું મોડલ છે ને ટીપટોપ કન્ડિશનમાં છે. હવે જોઈ શકો તમે, આરસી બુક અમે તમને બતાડી દઈએ તો બે હજાર સત્યાવીસ સુધીનું પાર્સિંગ છે ને બે ઓનર છે ગાડીમાં. અને મિત્રો, વાત કરીએ પેટ્રોલની તો પેટ્રોલ એલપીજી બંનેમાં છે રજિસ્ટર અને આ ગાડી કમ્પ્લીટ છે. હવે મિત્રો, પાછળનો તમને બતાવી દઈએ તો બે હજાર બારનું મોડલ છે. અને વાત કરીએ હવે એડ્રેસની તો મિત્રો, આ બે હજાર બારનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો એક લાખ રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામની વાત કરીએ તો ગામ ઘોઘવડા છે અને તાલુકાની વાત કરીએ તો તાલુકો શિવરાજપુર છે અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લો છે panchmahal જિલ્લાની આ ગાડી છે. અને મોબાઈલ નંબર જે આ ભાઈનો છે એ નીચે આપેલો જ છે. તમે વિડીયો ચાલુ રહ્યો, અહીંયા નીચે ટાઇટલ ટેગમાં મોબાઈલ નંબર આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર આપેલો છે. તમે રૂબરૂ માલિક સાથે વાત કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.